નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ ઓગણત્રીસમી માર્ચથી પ્રારંભાયેલી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ પરિક્રમા કરી ભક્તોએ ધન્યતા અનુભવી છે. પરિક્રમા દરમિયાન કોઈ પણ તકલીફ પડી નથી. સુરક્ષા કર્મીઓ થકી લોકોની ખડે પગે સુરક્ષા કરી રહ્યા છે. પરિક્રમા દરમિયાન પરિક્રમાવાસીઓ સરળતાથી દિવસ રાત્રિ પોતાની અનુકૂળતાએ પરિક્રમા કરી શકે તેવી સારી વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરાઈ છે અને ચાલુ વર્ષે તંત્ર દ્વારા બે જગ્યાએ ડાયરાઓ પણ ગોઠવવામાં આવ્યા છે, જેને લઈને અહીં આવતા ભક્તોએ પણ મા નર્મદા તટ પાસે ગરબા ગાઈને આખું વાતાવરણ ભક્તિમય બનાવ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર એસ કે મોદીની માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરાહનીય વ્યવસ્થા ગોઠવી પરિક્રમાવાસીઓને તકલીફ ન પડે તે માટે સુચારુ અને સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે પોલીસ વિભાગ પરિક્રમાવાસીઓની દેખરેખ, આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર અને સખી મંડળ સ્ટોલ થકી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી નહીં નફો કે નહીં નુકસાનના ભાવે વેચાણ કરે છે. અન્ય વિભાગ દ્વારા પણ અનેક ફરજ બજાવીને ચોવીસ કલાક પરિક્રમાવાસીઓની દેખરેખ રાખવામાં આવી રહી છે. આ વર્ષે જિલ્લા ભાજપના પ્રમુખ સહિત કાર્યકર્તાઓએ પણ ભક્તોને સેવા આપી છે. જો કે આ વર્ષે રેકોર્ડ બ્રેક ભક્તો આવ્યા છે.
નર્મદા પરિક્રમા કરવાની મારા ઘણા ટાઈમથી ઈચ્છા હતી અને માતાજીની કૃપાથી આ ફેરી પૂરી થઈ છે અને આ નર્મદાની પરિક્રમા કરી મને બહુ જ આનંદ થયો અને મને ઘણું સરસ લાગ્યું ને વ્યવસ્થામાં પણ બધું ઘણું સારું છે. કોઈ તકલીફ પડે એવી લાગતું નથી. એમ બધી જગ્યાએ સારી વ્યવસ્થા છે, કોઈ જગ્યાએ તકલીફ પડતી નથી. લાઇટોની વ્યવસ્થા છે. રાત્રે અમે પરિક્રમા કરી પણ કોઈ જગ્યાએ તકલીફ પડતી નથી એમાં. પછી ભંડારા ચાલુ છે, ચા પાણી નાસ્તો બધું મળે છે અહીંયા ગાડી, એટલે એની પણ કોઈ તકલીફ રહેતી નથી. હોળીમાં અમે આવ્યા તો પણ કોઈ તકલીફ નડી નથી અમને. અને આપણે દર્શન કરવા જઈએ છીએ તો પણ શાંતિથી દર્શન થઈ શકે છે.
નર્મદાજીની અસીમ કૃપાથી આપણે દર વર્ષે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ માના આશીર્વાદથી, માની અસીમ કૃપાથી આપણે ઉત્તરવાહિની પગપાળા બસ બપોરે બે વાગે મોટર દ્વારા પરિક્રમા કરીએ છીએ. આ વર્ષે લોકોમાં ઉત્સાહ વધારે છે. રાજા બલીનો જે માહોલ હતો તે એમને જોવા મળે છે આ વખતે. હા, આપણે આ વર્ષે લાખોની સંખ્યામાં, કે મારી દ્રષ્ટિએ ત્રીસેક લાખ લોકોએ અત્યાર સુધીમાં પરિક્રમા કરી હશે. અને કીડી મકોડી ઘાટ બધાને બહુ હૃદયેશ્વર થઈ ગયું, કારણ કે એનું દ્રશ્ય જોતા એમ લાગે કે સદાય કાળ આપણે કીડી મકોડી ઘાટ રહીએ. કીડી મકોડી પર પરિક્રમા કરવા નીકળેલ છે તે.
વર્તા આવે છે. ત્યાં આપણે જે સંગમ છે ત્યાં લોકમાતાનો સામે પાર, એની સામેથી પાછી વળતા કે એ પાર નથી કરતી. અને આ વખતે અને મને વિશ્વાસ છે કે વિશ્વની મોટામાં મોટી પગપાળા પરિક્રમા પુરવાર થશે.
તમે નર્મદા સ્નાન કેટલી વાર કરો?
ઓગણત્રીસ વાર, અત્યારે ઓગણત્રીસ અને આડા દિવસોમાં નવ daily.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.